નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મકરપુરા રોડ ખાતે માધવબાગ સાર્વજનિક યુવક મંડળ દ્વારા શિવ પરિવાર રૂપે થીમ રાખવામાં આવી છે, જેમાં ગણપતિ બાપા, રિદ્ધિ સિદ્ધિ માતા અને શુભ લાભ છે. સાથે આ વખતે ડિજિટલ થીમ પણ રાખવામાં આવી છે, જેમાં ઓપરેશન સિંદૂર, અષ્ટવિનાયક, 12 જ્યોતિર્લિંગ અને દરેક ભગવાન આશીર્વાદ આપી રહ્યા છે. સાથે છેલ્લા 10 વર્ષથી પર્યાવરણનું ધ્યાન રાખીને માટીમાંથી બનેલી મૂર્તિનું સુરતથી લવાય છે. ત્યાં ભજન સંધ્યા, 56 ભોગ, મહાઆરતી અને સત્યનારાયણની કથા જેવા કાર્યક્રમ રાખવામાં આવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. અત્યારે ગણપતિ ગણેશ ચતુર્થીનું પર્વ ચાલી રહ્યું છે અને અહીંયા આપણે મકરપુરા વિસ્તારમાં ઊભા છે અને આપણે સીધી અહીંયાના આયોજકો જોડે વાત કરીશું. આપણા મિત્ર મંડળનું નામ શું છે?
માધવબાગ સાર્વજનિક યુવક મંડળ.
આ તમે કેટલા વર્ષથી કરો છો?
આ મેં 27 વર્ષ પૂરા કરીને 28મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે.
આજે તમારી થીમ છે, શાની થીમ છે?
આ વખતે અમે શિવ પરિવારની થીમ રાખી છે, જેમાં ગણપતિ દાદા છે, રિદ્ધિ સિદ્ધિ માતા છે અને શુભ લાભ છે. સાથે અમે થોડા આ વખતે ડિજિટલ પણ ગયા છે, જેમાં ઓપરેશન સિંદૂર, અષ્ટવિનાયક અને 12 જ્યોતિર્લિંગ અને દરેક ભગવાન આશીર્વાદ આપી રહ્યા છે. અને અમે પર્યાવરણને ધ્યાન રાખીને માટીની મૂર્તિ બનાવી છે. છેલ્લા 10 વર્ષથી અમે માટીની મૂર્તિ સુરતથી લાવીએ છીએ.
અહીંયા તમે કયા કયા કાર્યક્રમો રાખો છો?
અહીંયા અમે 56 ભોગ રાખીએ છીએ, મહાઆરતી રાખીએ છીએ અને ભજન સંધ્યા રાખીએ છીએ.
આપનો પરિચય?
મારું નામ છે જય બ્રહ્મભટ્ટ.
ઋષિ કેશવાની, AASHA NEWS GUJARATI, Vadodara.